અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર દ્વારા તૈયાર કરાયેલ વર્ષ બે હજાર ચોવીસ પચીસના ડ્રાફ્ટ બજેટને મંજૂર કરવામાં આવ્યું છે. ડ્રાફ્ટ બજેટમાં રૂપિયા એક હજાર ચારસો એકસઠ પૂર્ણાંક ત્યાંશી કરોડનો વધારો કરીને રૂપિયા બાર હજાર બસો બાસઠ પૂર્ણાંક ત્યાંશી કરોડનું બજેટ મંજૂર કરાયું છે. આ બજેટમાં અમદાવાદના એસજી હાઈવે ઉપર ખૂબ જ મોટું લોટસ ગાર્ડન બનાવવાની જોગવાઈ કરવામાં આવી છે, તો વિવિધ સ્થળોએ કમળની થીમ આધારિત ગાર્ડન બનાવવામાં આવશે. ધાર્મિક સંસ્થાઓના ટ્રસ્ટની પ્રાથમિક સુવિધાઓ માટે પચીસ કરોડ ફાળવવામાં આવ્યા છે.
કરેલું છે, તેના માટે પિસ્તાલીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને આ ગૌશાળાની અંદર જ ઇન હાઉસ વ્યવસ્થા, બધા જ પ્રકારની આધુનિક ગૌશાળા બને અમદાવાદની, ગુજરાતની, એ માટેનું આયોજન કરવામાં આવશે. શહેરમાં ફૂડ ટેસ્ટિંગ માટેની અદ્યતન લેબોરેટરી સીજી રોડ પર નવરંગપુરા ખાતે અદ્યતન લેબોરેટરી, એનું ભવનનું નિર્માણ થશે. તદુપરાંત મીઠાઈની સામગ્રી હોય, ડેરી પ્રોડક્ટ હોય, ફરફરાદી હોય, શાકભાજી હોય, ફરસાણ હોય, આ બધાનું ટેસ્ટિંગ આધુનિક વૈજ્ઞાનિક ઢબથી થઈ શકે એ માટેના લેબોરેટરી માટે વીસ કરોડનું આયોજન કરવામાં આવ્યું છે.